સૌથી પહેલા મેળવવા માટે વાલા ભક્તોને ને જય સ્વામિનારાયણ તારીખ સત્તર જુલાઈ બે હાજર ના રોજ ચાતુર્માસ આરંભ થાય છે અષાઢ સુધી એકાદશી એટલે કે દેવસાઈ એકાદશી થી કારતક સુધી એકાદશી પ્રબોધીની એકાદશી સુધીના ચોમાસાના ચાર માસના ગાળાને ચાતુર્માસ ગણવામાં આવે છે તે દરમિયાન ભગવાન સુવે છે પડખું ફેરવે છે અને જાગે છે આ બધી ભગવાનની લીલાઓ છે તે તો યોગ નિદ્રા કરે છે તેમને અંતરવૃત્તિ કરવાની જરૂર નથી તેઓ આપણને એવું કહે છે કે હવે પાછા વળો આઠ આઠ મહિના સુધી તમે જગતના કાર્યો કર્યા છે અને આ સમયમાં સગાઈ લગ્ન જેવા માંગલિક કાર્યો પણ થઈ શકતા નથી

મુસાફરી કરતી મગ્ન બની ગયા જ્યારે ટ્રેન ઉભી રહી અને બધા સંતો નીચે ઉતર્યા ત્યારે તે સંત સત્સંગ કરતા કરતા નીચે ઉતરી ગયા અને ઠાકોરજી ગાડીમાં જ રહી ગયા બધા સંતો આશ્રમે પધાર્યા અને સત્સંગ ચર્ચા હજુ પણ ચાલતી જ રહી જારે ભોજન પ્રસાદ લેવાનો સમય થયો ત્યારે તે પ્રેમી સંતને પોતાને ઠાકોરજી યાદ આવ્યા અને શોધખોળ કરી તો ઠાકોરજી ક્યાંય મળે નહીં સંત ખૂબ જ व्याકુળ થઈ ગયા નાના બાળકને જેમ ખૂબ રડવા લાગ્યા પણ ઠાકોરજી મળ્યા નહીં તેમને એવો નિયમ હતો કે પોતાના ઠાકોરજીને થાળ ધરાવીને પછી જ ભોજન કરવું એટલે એમણે પ્રભુ વિયોગમાં જ્યાં સુધી ઠાકોરજી મળે નહીં ત્યાં સુધી અનજળ લેવું નહીં એવું નક્કી કરી લીધું ત્યારે તેમને ત્યાં આવેલા એક સંતે કહ્યું કે સાધુ મહારાજ અત્યારે તમે શાંત થઈ પહેલા જમી લો પછી આપણે શોધખોળ કરીશું પણ પેલા સંતે કહ્યું કે હું જમવાનું નહીં મળે તે માટે નથી રડતો પણ આજે હું તેમને ભૂલી ગયો તે મારી બહુ મોટી ભૂલ છે મારા પ્રભુનો મેં બહુ મોટો અપરાધ કર્યો મને તેનું રડવું આવે છે ત્યારે એક બીજા સંતે તેમને પૂછ્યું કે તમે તેમને ક્યાં પધરાવ્યા હતા સંતે બહુ વિચાર્યું ત્યારે યાદ આવ્યું કે હું કદાચ ટ્રેનમાં જ ભૂલી ગયો છું પેલા સંતે કહ્યું કે આપણે ટ્રેન છોડી તેને તો હવે ઘણા કલાકો થઈ ગયા છે કોઈએ તેને ગાડીમાંથી બહાર કાઢી લીધા હશે અને વળી ગાડી પણ બહુ આગળ નીકળી ગઈ હશે ત્યારે આ સંત બોલ્યા કે મારે રેલવે સ્ટેશને જઈને સ્ટેશન માસ્તર સાથે વાત કરવી છે ચાલો જલ્દી કરો એટલે મહાત્માને સાથે લઈ બધા સંતો રેલવે સ્ટેશને પહોંચ્યા સ્ટેશન અને ઠાકોરજી ખોવાયાની વાત કરી તેણે પૂછ્યું કે કઈ ગાડીમાં બેસીને તેમાં આવ્યા હતા સંતોએ સ્ટેશન માસ્ટરને ટ્રેનનું નામ આપ્યું ત્યારે તે કહેવા લાગ્યા કે અરે સાધુ મહારાજ ઘણા કલાકો થઈ ગયા એ ગાડી અહીં જ ઊભી રહી ગઈ છે અને તે કોઈ પણ રીતે આગળ ચાલતી જ નથી બહુ બધા એન્જિનિયરો પાસે ચેક કરાવ્યું પણ કોઈ ફોલ્ટ પકડાતો નથી પેલા સંત ટ્રેનના જે ડબ્બામાં બેઠા હતા તેમાં અંદર ગયા અને જોયું તો જ્યાં ઠાકોરજીને પધરાવ્યા હતા ત્યાં જ હજુ બિરાજતા હતા મહાત્માજી તો ખુશ ખુશ થઈ ગયા અને પોતાના પ્રાણ પ્યારા પ્રભુને ઉચકી લીધા ને ગળે લગાવ્યા સ્ટેશન માસ્ટર અને તમામ એન્જિનિયર દરેક ને આશ્ચર્ય થયું પછી ત્યાં જે હાજર હતા તે બધાએ પોતાનું જીવન સંતના સમાગમમાં જોડીને ભગવાન તથા સત્સંગની સેવામાં જોડી દીધું આ છે ભગવાન પ્રત્યેની દ્રઢ ટેક અને અચલ નિયમની દ્રઢતાનું પરિણામ વાલા ભક્તો ચાતુરમાં શહેર થઈ રહ્યો છે તો ચાલો આપણે પણ કોઈક એવો નિયમ લઈને પ્રભુને રીઝવીએ ભગવાન રાજી કરવાના ભાવથી કોઈ નિયમ લઈને અને મક્કમતા પૂર્વક તેનું પાલન કરીએ તો આપણા ઉપર પણ પેલા સંતની જેમ પ્રભુ રાજી થાય અને જો આપણો ભાવ સાચો હોય તો આપણને પણ પ્રભુ વસ થાય ભગવાન સ્વામિનારાયણે પોતાની વાણી એવા શિક્ષા પદ ગ્રંથમાં

તથા ભગવાનના ગુણનું કીર્તન કરવું તથા પંચામૃત સ્નાને કરીને ભગવાનની મહાપૂજા કરવી તથા ભગવાનના મંત્રનો જપ કરવો તથા સ્તોત્રનો પાઠ કરવો તથા ભગવાનને પ્રદક્ષિણા કરવી શ્લોક સત્યોતેર તથા ભગવાનને સાષ્ટાંગ નમસ્કાર કરવા એ જે આઠ પ્રકારના નિયમ તે અમે ઉત્તમ માન્યા છે તે માટે એ નિયમમાંથી કોઈ એક નિયમ જે તે ચોમાસાને વિશે વિશેષપણે ભક્તિએ કરીને ધારવો શ્લોક અઠ્યોતેર આવું મહારાજે લખ્યું તમે બધા કદાચ જાણતા હોય કે નીલકંઠ વર્ણિએ જયારે આશ્રમમાં એક પગે ઉભા રહીને તપ કરેલું એ તપ ચાતુર્માસ માં કરેલું ભગવાન ના ભક્તો એ પોતાની શક્તિ પ્રમાણે નિયમ અવશ્ય લેવું જ લોયાના ભક્તરાજ સુરાખ આચરને મહારાજે જમતી વખતે કશું માંગવું નહીં એ નિયમ લેવડાવેલું એ આપણે સૌ જાણીએ છીએ અહીં ભગવાન સ્વામિનારાયણ ને આઠ નિયમો બહુ પ્રિય છે એવું એમને લખ્યું એમાંથી તમે કોઈ પણ નિયમ લઈ અને ઈષ્ટદેવને રાજી કરી શકો પણ ફરજિયાત નિયમ લેવો ખરો મહારાજનો એક પ્રિય નિયમ કથા વાંચવી એમાં તમે દરરોજ એક ભક્ત ચિંતામણી નું પ્રકરણ શ્રીમદ ભાગવત નો એક અધ્યાય અથવા એક વચનામૃત દરરોજ વાંચવું એક અથવા તમારી જે શક્તિ હોય એ પ્રમાણે તમે નિયમ લઈ શકો ત્રીજો નિયમ ભગવાનના ગુણનું કીર્તન કરવું આમાં તમે દરરોજ નંદ સંત રચિત એક અથવા પાંચ તમારી શક્તિ પ્રમાણે કીર્તન ગાવાનો નિયમ પણ લઈ શકો પછી આવે છે મહાપૂજા એ પણ એક પૂજાની પદ્ધતિ છે એમાં પરમાત્માના સોળ સોપચારના મંત્રો સાથે પૂજા થાય છે એ નિયમ પણ તમે લઈ શકો એક યજ્ઞ કરાવો કે એક મહાપૂજા કરાવો સરખું ફળ મળે પણ બહાર ગામ તમે ક્યાંક ગયા હોય તો દરરોજ મહાપૂજા ના કરી શકો તો એના માટે એવું નિયમ લેવાય કે ચાતુર્માસમાં પાંચ મહાપૂજા કરવી અથવા કરાવવી પછી આવે છે મંત્રનો જપ કરવો આ નિયમ પણ તમે રાખી શકો સમય શ્રદ્ધા અને શક્તિ જોઈને નિયમ લેવા આપણે દરરોજ કદાચ પાંચ માળા કરતા હોઈએ તો દરરોજ અગિયાર એકવીસ એકાવન એવી રીતે માળા કરવાનો નિયમ લેવો પછી મહારાજે કહ્યું કે સ્તોત્રનો પાઠ કરવો અથવા પ્રદક્ષિણા કરવી આ નિયમો પણ તમે રાખી શકો જેમાં જનમંગલ સ્તોત્ર હરિકવચ સ્તોત્ર હર્ચ અવતાર સ્તોત્ર વગેરે સ્તોત્ર એના પાંચ અગિયાર પચીસ વખત ગાવાનો નિયમ પણ તમે લઈ શકો

અને મહારાજે જે આઠ નિયમ ઉત્તમ માન્યા છે એમાંનો છેલ્લો નિયમ ભગવાનને સાષ્ટાંગ નમસ્કાર કરવા સાષ્ટાંગ નમસ્કાર એટલે શું દંડવટનો અર્થ શું દંડ એટલે લાકડી લાકડી જમીન ઉપર આડી પડે એમ તમે પરમાત્માના ચરણમાં નમસ્કાર કરી દો લાકડીની જેમ પ્રભુ ચરણમાં પડી જાવ એને દંડવટ કહેવાય સાષ્ટાંગ એટલે શરીરના આઠે આઠ અંગ પરમાત્માને સ્પર્શે બે હાથ બે પગ બે ઢીંચણ એ છ અને છાતી અને કપાળ અથવા હાથ પગ છાતી ઢીંચણ માથું મન વાણી અને દ્રષ્ટિ મનમાં એવી ભાવના કરો કે હું પરમાત્માના ચરણમાં નમી ગયો છું એવા દંડવટ નો નિયમ રાખવો અગિયાર દંડવટ એકવીસ દંડવટ એકાવન દંડવટ સો દંડવટ પ્રમાણે નિયમ નિયમ રાખવો શરીર હોય હોય અને વધારે ગયું તો એ પછી પાળવું કઠણ પડે માટે નિયમ જોઈને લેવો ચાતુર્માસ માં જે ભક્તો નિયમો લેતા નથી એની ભક્તિ સામાન્ય કોટીની ગણાય છે વિશેષ નહીં એ સાથે જય સ્વામિનારાયણ અમે આપેલી આ માહિતી તમને પસંદ આવી હોય તો લાઇક કરજો બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલ બે લાયકન પર ક્લિક કરી દેજો જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય